કેમ છો? આજના વિડીયોમાં સ્વાગત છે. આજના વિડીયોમાં તમારા માટે લાવ્યો છું એ ગાડીઓ જે તમે શોધી રહ્યા હતા. તો પહેલાં તો સ્વાગત કરી દઉં છું, બધાનું સ્વાગત કરું છું. ચેનલમાં જો કોઈ નવા આવ્યો હોય ને, તો આપણી ચેનલને શું કરવાનું છે ખબર છે ને? સબસ્ક્રાઈબ કરવાની છે, કેમ કે અલગ અલગ વીડિયો આવે છે, સારા વીડિયો આવે છે અને તમને મજા તો પાડવાની જ છે, સાથે સાથે મોજ પણ કરવાની છે. અને હા, નવરાત્રિ આવે છે, દિવાળી આવે છે, એમાં પણ તમે ગાડી લેવા માગો છો, સારી ગાડી લાવી છે બાપુ, એક ગાડી લઈને ફરવું છે ને તમારે, તો આપણા વિડીયોમાં જોડાજો બાપુ, મજા પડવાની છે. ચાલો વિડીયોની શરૂઆત કરીએ છીએ. હવે તમને બાપુ એવી ગાડી બતાવવાની છે જે ગાડી કહેવામાં આવે છે કે આમ કિંગ ગાડી કહેવાય, એ સ્વિફ્ટ ગાડીની વાત કરવાનો છું. હવે તમારા માટે સારી કન્ડિશનવાળી અને મસ્ત મસ્ત ગાડીઓ આવી છે. સેકન્ડ હેન્ડ લેવી હોય તો કોન્ટેક્ટ કરજો. વિડીયોની શરૂઆત કરીએ છીએ. હવે સૌથી પહેલાં બતાવવા જઈ રહ્યો છું આ ગાડી. આ ગાડી જોવા, આ ગાડી વેચવાની છે અમારે ત્રણ લાખ પિસ્તાલીસ હજાર રૂપિયા, બે હજાર તેર મોડલ સ્વિફ્ટ પેટ્રોલ એલએક્સઆઈ. હવે તમે એમ ના સમજી લેતા કે ત્રણ લાખ પિસ્તાલીસ હજાર ફિક્સ હશે, ફિક્સ ભાવ તો નહીં હોય ને, આમાં ના લેવાય, મોંઘી પડે, એવું ના સમજતા, કેમ કે આમાં ઘટાડવામાં આવશે ભાવ અને હા, ઓછો કરવામાં આવશે. આ ખાલી એક પ્રાઇસ બતાવી છે મેં તમને. આ ફર્સ્ટ ઓનર બે હજાર તેર અને ગુડ કન્ડિશન. આ ક્યાં પડી છે એ પણ કહી દઉં તો અમદાવાદમાં પડી છે. અમદાવાદમાં તમારે આ ગાડી મળી રહેશે. હવે આના પછી એક જ સારી બતાવું છું, બીજી સારી આવી છે, પણ આ ગાડીના કવર બવર પછી બોડી સીટ બધી રીતે કમ્પ્લીટ છે. હવે તમને બીજી બતાવવા જઈ રહ્યો છું. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. આ ગાડી જુઓ, ચાર લાખ પચાસ હજાર રૂપિયા, બે હજાર તેર model, first owner, Swift V D I. તમને જોઈતી હોય, તમારે લેવી હોય, વ્હાઇટ ડીઝલમાં છે આ, ફર્સ્ટ ઓનરવાળી, ઇન્સ્યોરન્સ લગભગ આમાં ચાલુ હશે. મને તો આ સારી લાગે છે, સસ્તી લાગે છે અને મસ્ત લાગે છે. તમને પણ સારી લાગશે. અને હા, ઓફરમાં જે જે મળે છે એ તો ફાયદો જ થવાનો છે. લેવા માટે કોન્ટેક કરજો, સારી કન્ડિશનવાળી, ઓફરવાળી અને જણાવી શકો છો. હવે તમને આ ગાડી તો લાગે છે બેસ્ટ, બોડી સારી લાગે છે, કન્ડિશન સારી લાગે છે, લુક સારો લાગે છે, દેખવામાં બેસ્ટ છે. તમને સારી લાગતી હોય તો કોન્ટેક કરજો. આના પછી બીજી બતાવવા જઈ રહ્યો છું. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. હવે તમે આ ગાડી જુઓ, પાંચ લાખ એકાવન હજાર રૂપિયા, ડીઝલ ટેક્સી. આ બે હજાર વીસ મોડલ, પાંચ લાખ એકાવનમાં વેચવાની છે, ડીઝલની, ફર્સ્ટ ઓનરવાળી. આ ગાડી તમને પસંદ હોય અને મોંઘી લાગતી હોય તમને, તો લેવા માટે તમે મને જણાવી શકો છો. આના પછી બીજી બતાવો છું. હવે તમારા માટે લાવ્યો છું ચાર લાખ પંચોતેર હજાર રૂપિયાવાળી આ ગાડી.
સ્વિફ્ટ વીએક્સઆઈ ચાર લાખ પંચોતેર હજાર રૂપિયા, ફર્સ્ટ ઓનર. આ ગાડી વેચવાની છે ચાર લાખ પંચોતેર હજાર રૂપિયા. સ્વિફ્ટ વીએક્સઆઈ અમદાવાદમાં પડી છે, બે હજાર સત્તર model, first owner, full insurance, pure પેટ્રોલની. આ ગાડી ગુડ કન્ડિશન લાગે છે. આ ગાડી મને જોવામાં બેસ્ટ લાગે છે, સુંદર, સસ્તી અને સારી છે. અમદાવાદમાં પડેલી ગાડીના ટાયરો બરોબર છે, એન્જિન બરોબર છે, સારો ભાવ છે. તો લેવા માટે વાત કરો, જલ્દીથી કોન્ટેક કરજો અને જણાવજો. જોઈ શકો છો. હવે બીજી બતાવું છું. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. આ ગાડી જો, ત્રણ લાખ પંચ્યાસી હજાર, સ્વિફ્ટ વીડીઆઈ એબીસી, ડિસેમ્બર બે હજાર ચૌદ મોડલ, અમદાવાદમાં પડી છે, ટુ ઓનરવાળી, ઇન્સ્યોરન્સ પતી ગયેલો છે, સત્તાણું હજાર કિલોમીટર ફરી ચૂકેલી, બે ઓનરવાળી. આ ગાડીના ટાયરો, એન્જિન બધી રીતે કમ્પ્લીટ છે. તમારે જોઈએ તો કોન્ટેક કરજો. બીજી બતાવું છું. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી, ચાર લાખ એકવીસ હજાર રૂપિયા. આ ગાડી જુઓ, સ્વિફ્ટ વીડીઆઈ બે હજાર પંદર મોડલ, ટુ ઓનરવાળી, ચાર લાખ એકવીસ હજારમાં તમને પસંદ હોય, સ્વિફ્ટ વીડીઆઈ ગમતી હોય, ટુ ઓનરવાળી, કિલોમીટર ફરી ચૂકેલી છે છ્યાસી, ફ્યુલ છે ડીઝલ અને હા, મને બેસ્ટ લાગી આ પણ, તો લેવા માટે વાત કરજો. આ વીડિયો સારું લાગ્યું હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.